જુઓ, અહીંયા જમવા આવી ગયા, હવે જમી લઈએ. અને લગભગ મારા ખ્યાલથી રોઠડ કહેવાય, પછી શું કહેવાય એ કંઈ આઈડિયા નથી. પણ જો આ ક્રોસ કરીએ છીએ, જ ચાલે જવાનું છે ધનસુરા સુધી. તો આગળની જર્ની બતાવું તમને. ક્યાંક જવાનું છે ખાલી કરવા, તો અહીંયા ગાડી રાખી. હવાનું કંઈ ખાધું નથી, તો મેં હું ચા પાણી પી લઈએ, પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. જો આપણું આઈસર ભરાઈ ગયું અને આ રીતે જારી મારીને પેક કર્યું, કેમ કે આ સ્પીડો બ્રેકર ઉપર બમ્પમાં ગાડી કૂદે ને તો આ બમ્પ આ પૈડા બહાર આવી જાય છે. તો મિત્રો જુઓ, આપણે આઈસર ખાલી કરીને પહોંચી આવ્યા બાયપાસ ઉપર મોડાસા અને ખાલી કરવાનું અંધારામાં ખાલી કર્યું વાડીએ. મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણે એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના 7 અને આપણે કાલે રાત્રે તમે જોયું એ રીતે આપણે ગાડી રાખી હતી પેટ્રોલ પંપે અને ત્યાંથી આપણે અત્યારે ગાડી લઈને નીકળી આવ્યા. ગાડી ભરવા જવાનું છે સાણંદ. તો જોઈ શકો છો, અત્યારે આપણે રિંગ રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ. અને મિત્રો, આપણે ઓર્ડર રાતનો આવી ગયો હતો ગાડી ભરવાનો, પણ આપણે નીકળ્યા છીએ સવારમાં, કેમ કે કારખાને જઈને સુઈએ તો ત્યાં આગળ સુવિધા છે, પણ ત્યાં ચા નાસ્તો આ તે એવું બરાબર ના મળે. અને જ્યાં આપણા પેટ્રોલ પંપે શું સવારમાં ચા પાણી આ તે નાસ્તો પાણી બધું બાજુમાં જ છે, એટલે મળી આવે અગલ બગલમાં. અને બીજા નંબરમાં જે આપણે ડીઝલ ટાંકી ફૂલ કરીએ છીએ અસલાલીથી અમદાવાદમાં, તો ત્યાં આગળ રાત્રે ડીઝલ ટાંકો ફૂલ કરાવી કારખાને જઈએ તો રાત્રે ચોરી થવાની પણ બીક રહે અને ખોટું રિસ્ક લેવું એના કરતાં ખાલી ટાંકી રાખીને સુઈ જવાય, સવારે ફૂલ ટાંકો કરી અને નીકળી જવાય. તો અત્યારે ડીઝલ ટાંકો ફૂલ કરી અને સાણંદ જવા માટે નીકળી ગયા છીએ, જોઈ શકો છો. તો હવે આપણે જઈએ સાણંદ કારખાને, જઈને જોઈએ ક્યાંનો માલ ભરે છે, કેટલા ટાઈમમાં ભરે છે, કઈ બાજુનો ભરાય છે એ બતાવું તમને. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. આગળ આગળની જર્ની શેર કરું તમારી જોડે મિત્રો. જુઓ, આપણું આઈસર ભરાઈ ગયું અને આ રીતે જારી મારીને પેક કર્યું, કેમ કે આ સ્પીડો બ્રેકર ઉપર બમ્પમાં ગાડી કૂદે ને તો આ બમ્પ આ પૈડા બહાર આવી જાય છે, એટલે એને વ્યવસ્થિત કરી લીધા. તો જોઈએ હવે કેમનું રહેશે. તો બિલ આવે એટલે બતાવું ક્યાંનું ભર્યું. તો મિત્રો જુઓ, આપણે સાણંદથી આઈસર ભરીને તો નીકળી આવ્યા હતા આપણું, અને આપણે માલ ભર્યો છે મોડાસાથી આગળ કંઈક દીધાલિયા કરીને ગામ છે, ત્યાં આપણું આઈસર ખાલી કરવા જવાનું છે. તો જો અત્યારે આપણે સાણંદથી નીકળ્યા ત્યારના બોપલ, અમદાવાદ રિંગ રોડ બધું ક્રોસ કરી અને અત્યારે પહોંચી આવ્યા મજરા બાજુ જઈએ છીએ તલોદવાળા રોડે. અહીંયાથી આગળ હરસોલ ચોકડી કાઢીશું તલોદ થઈને અને ત્યાંથી ધનસુરા થઈ અને હિંમત મોડાસા બાયપાસ ઉપર લઈ લઈશું અને ત્યાંથી મોડાસા થઈ અને કંઈક દીધાલિયા કરીને છે ત્યાં જવાનું છે.
તો અત્યારે આપણે ચાલે જઈએ છીએ, આગળ આવશે તલોદ, તો તલોદ ક્રોસ કરી લઈએ. અને પાછળ રિંગ રોડ ઉપર મિત્રો ટ્રાફિક જ એટલો બધો હતો કે કશું મતલબ વિડીયો ઉતારવાનો જ નવરાશ નથી, એટલા ટ્રાફિકમાંથી ગાડી કાઢીને આવ્યા છીએ. અને આજે ટાઈમ પણ ઓવર થઈ ગયો, તો આપણે કંઈ જમવા બમવાનું પણ સેટિંગ આવ્યું નથી. તો ખાલી આપણે રિંગ રોડ ક્રોસ કરીએ અને પાછળ આઈસર રાખ્યું હતું ચા નાસ્તો કરવા માટે. ત્યાં આગળ સમોસા હતા, તો બે સમોસા ખાધા અને ચા પીધી. બાકી આજે જમવા બમવાનું કંઈ મુશ્કેલી જ છે. હવે આપણે ગાડી ખાલી કરવા જશું. હવે જુઓ, આપણે આ રોડ ઉપર ચાલે જઈએ છીએ અને આગળ આગળની જર્ની પણ તમારી જોડે શેર કરું મિત્રો. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો જુઓ, આપણે તલોદ બાજુથી આવ્યા અને અત્યારે પહોંચી આવ્યા હરસોલ ચોકડી. અને અહીંયાથી આપણે સીધે સીધા જ ચાલે જવાનું છે ધનસુરા સુધી. તો આગળની જર્ની બતાવું તમને. તો ભાઈ જુઓ, આપણે ધનસુરા બાજુ કન્ટિન્યુ ચાલે જઈએ છીએ અને હવે કંઈક સર્કલ આવ્યું અને લગભગ મારા ખ્યાલથી રોજડ કહેવાય, પછી શું કહેવાય એ કંઈ આઈડિયા નથી. પણ જો આ ક્રોસ કરીએ છીએ, જોઈ શકો છો, આવો કંઈક મહર્ષિ દયાળનો ચોક આવ્યો, એ ક્રોસ કરી અને આગળ ચાલ્યા જઈએ. જુઓ, તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા ધનસુરામાં અને અત્યારે આપણે ધનસુરા ક્રોસ કરીએ છીએ અને અહીંયાથી રાઈટ સાઈડ બાયડ 15 કિલોમીટર થાય અને આપણે લેવાની છે મોડાસા, એટલે આપણે લેવાની ખાલી સાઈડ, નકર અહીંયાથી રાઈટ સાઈડ ધનસુરા 15 કિલોમીટર એ પડે છે અને આપણે બાયડો 15 કિલોમીટર થાય અને આપણે લઈ લેવાની ખાલી સાઈડ, કેમ કે આપણે જવાનું છે મોડાસા. તો અહીંયાથી લેફ્ટ લઈ લઈએ હવે. અને આ બાજુ બધી આજે પાર્સિંગની ગાડીઓ બધી જોવા મળે, કેમ કે આ બધી બોર્ડર ઉપર થઈને જવાની. તો હવે આપણે ચાલે જઈએ આગળ અને એકદમ જ તે ઇમરજન્સી બ્રેક કરી લીધી. તો જુઓ, હવે આપણે લઈ લીધી ખાલી સાઈડ અને હવે આપણે કન્ટિન્યુ ચાલે જઈશું. અને હજી કેટલા વાગે પહોંચીએ એ કંઈ નક્કી નથી. ખાલી કરવાનું છે દીધાલિયા. તો દીધાલિયા ક્યાં આવ્યું એ પણ મને આઈડિયા નથી. તો મોડાસા જઈને આપણે પૂછવું પડશે કઈ બાજુ જવાનું, ક્યાં જવાનું, આ તે એ પણ આઈડિયા નથી. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. અત્યારે ધનસુરા ક્રોસ કરીએ છીએ આપણે. તો હવે આ ધનસુરા ક્રોસ કરી અને કન્ટિન્યુ ચાલે જઈએ. જોઈ શકો છો, ધનસુરાનો વ્યૂ કંઈક આ રીતે આવે છે અત્યારે. જુઓ, તો આગળ આગળની જર્ની પણ તમારી જોડે શેર કરું મિત્રો. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો અને મજા આવે તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને અમારા જેવાને વિડીયો બનાવવાની પણ મજા આવે કે નહીં ભાઈ, અમારો જોવાવાળો વર્ગ છે, અમને જોવે છે, માણે છે. ગુજરાતની અલગ અલગ જગ્યાની જર્ની તમને બતાવતો રહીશ. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે બધે આગળ અને આગળ જઈ અને થોડો ખુલ્લો હાઈવે આવે તો આની ઓવરટેક કરવી પડશે પહેલાં મારવાડીની, નહીંતર આ મારવાડીનું ટેલર લાંબુ છે તો આપણને ચાલવા નહીં દે, એટલે આપણે આની ઓવરટેક કરવી જરૂરી છે. તો આગળથી આપણે આની ઓવરટેક લઈ લઈએ પહેલાં. તો ફાઇનલી ગાઈસ જુઓ, અત્યારે આપણે પહોંચી હવે મોડાસામાં. મોડાસામાં આપણું એન્ટર કરી દીધું આઈસર અને આગળથી આપણે લેવાની છે રાઈટ સાઈડ. ઘડીક કેમેરો બંધ કરી દઈએ, અહીંયા પોલીસવાળા હશે. તો જુઓ, આ મોડાસા બાયપાસ ઉપર ચાલ્યા જઈએ છીએ અને આગળથી આપણે મેઘરજવાળા રોડે વળવાનું છે અને અહીંયા થોડાક આગળ જઈને લેફ્ટ લેવાની છે દધાલિયા બાજુ. કંઈક દધાલિયા કરીને ગામ છે. હવે એક્ઝેક્ટ દધાલિયા ક્યાં આવ્યું તો મારો રામ જાણે, મેં નથી જોયું. પણ અત્યારે જો આપણે આ મોડાસા બાયપાસ ઉપર ચાલ્યા જઈએ છીએ અને ત્યાંથી લેવાની છે દધાલિયા. અને આપણે કંપનીએથી ફોન આવેલો છે, તો અમારા ટ્રાન્સપોર્ટનો ફોન આવે અમારા શેઠનો, તો લગભગ આપણે રિટર્ન ગાડી ભરવાની છે ખેડ બ્રહ્મા બાજુથી ક્યાંકથી. તો હવે શું માલ ભરવાનો છે શું નહીં કોઈ આઈડિયા નહીં. મને શેઠે એવું કીધું કે ખાલી કરીને ફોન કરજે. તો આપણે જઈએ પહેલાં દધાલિયા ખાલી કરીએ અને ખાલી કરી અને પછી શેઠને વાત કરીએ ક્યાંનું ભરવાનું કહેશે, ભરીને રિટર્ન જવાનું છે કે એમટી મારવાની છે, એ ખાલી કર્યા પછી ખબર પડશે. તો જઈએ પહેલાં દધાલિયા ખાલી કરવા અને ત્યાં આપણું મટીરિયલ ઉતાર લઈએ, પછી જોઈએ શેઠ શું કહેવા માંગે છે. તો જઈએ પહેલાં દધાલિયા અને તમને બતાવું ત્યાં જઈને કઈ રીતે ખાલી કરે છે, આ તે કેમનું ખાલી કરે છે, કેટલા ટાઈમમાં કરે છે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો જો આ મોડાસા બાયપાસ ક્રોસ કરી આગળ ચોકડી પડવાની તૈયારી છે હવે, તો ચોકડીથી રાઈટ લઈ લઈએ. તો જુઓ, અહીંયા મોડાસાથી આપણે ગાડી લઈ લીધી આ બાજુ ડાબા હાથે મેઘરજ બાજુ અને અહીંયાથી આગળ ક્યાંક જવાનું છે ખાલી કરવા. તો અહીંયા ગાડી રાખી, હવાનું કંઈ ખાધું નથી તો મેં હું ચા પાણી પી લઈએ, પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. દધાલિયા કરીને કંઈક છે ત્યાં જવાનું છે ખાલી કરવા, તો ચા બા પીને પછી નીકળીએ આપણે. તો મિત્રો જુઓ, આપણે આઈસર ખાલી કરીને પહોંચી આવ્યા બાયપાસ ઉપર મોડાસા અને ખાલી કરવાનું અંધારામાં ખાલી કર્યું વાડીએ, એટલે હું તમને કંઈ બતાવી ન શક્યો એ બદલ સોરી.
અને જુઓ, અહીંયાથી આપણે લઈ લઈએ લેફ્ટ સાઈડ અને આપણે આઈસરો ભરવા જવાનું હતું ખેડ બ્રહ્મા, એ પણ કેન્સલ થયું. એ ભાઈએ એવું કીધું કે સવારે ભરાશે ગાડી. એટલે શેઠ કે એક કામ કર, ઘરે આવતો રહે, આપણે નથી આ ઠંડીનું શું, એના કરતાં પેટ્રોલ પંપે લગાવી દેજે. મેં એવું કંઈ વાંધો નહીં, એટલે નીકળી આવ્યા. તો હવે આગળ આગળની જર્ની તમારી જોડે શેર કરું મિત્રો. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે રાત્રિના વાગી ગયા 11:30 અને આપણે પહોંચી આવ્યા રિંગ રોડ ઉપર. આજે આપણે લેટ બહુ થઈ ગયું અને જે આપણે જમવાનું પણ બાકી છે. તો હવે આપણે આગળ જમીશું રામોલ ટોલ નાકું ક્રોસ કરીને એક હોટલ છે ત્યાં. તો ત્યાં આગળ જઈ અને જમી બમીને પછી જશું અસલાલી પાર્કિંગમાં. એટલે ત્યાં આગળ જઈને આપણે સુવાનું જ રહેશે. તો પહેલાં રિંગ રોડ ક્રોસ કરી અને આગળ હોટલે જઈ જમી લઈએ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે પંજાબીમાં જમીએ છીએ કે કાઠિયાવાડીમાં કેવું જમીએ છીએ આ તે એ પણ તમને બતાવું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો જુઓ, અહીંયા જમવા આવી ગયા, હવે જમી લઈએ.